દાયકાઓ સુધી ભલે ભાડું ભર્યું હોય પણ ભાડુઆત મકાનની માલિકીને ન પડકારી શકે. આ ચુકાદો આપ્યો છે દેશની સર્વોચ્ચ અદાલતે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ જે.કે. મહેશ્વરી અને જસ્ટિસ વિનોદ ચંદ્રનની ખંડપીઠે 7 દાયકા જૂના મકાન માલિક અને ભાડુઆત વચ્ચેના વિવાદમાં ચુકાદો સંભળાવ્યો. સુપ્રીમ કોર્ટે ચુકાદા મારફતે ભાડુઆતને મકાન માલિક અથવા તેમના કાનૂની વારસદારોના ટાઇટલ પર પ્રશ્ન ઉઠાવવાથી રોકતા અવલોકન કર્યું કે પ્રતિવાદી ભાડુઆતના પુરોગામીઓએ રામજીદાસ પાસેથી દુકાન ભાડે લીધી, તેમના મૃત્યુ પછી પણ તેમના પુત્રોને ભાડું ચૂકવવાનું ચાલુ રાખ્યું. સુપ્રીમ કોર્ટે ટ્રાયલ કોર્ટ, પ્રથમ અપીલ કોર્ટ અને હાઈકોર્ટના તારણોને રદબાતલ ઠેરવ્યા હતા. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું કે અગાઉના મકાન માલિક પાસેથી ભાડા કરાર થકી મિલકત ભાડે રાખનાર ભાડુઆત તેમની માલિકીને પડકારી નથી શકતો. કેસનો વિવાદ જોઈએ તો મકાન માલિક અને ભાડુઆતના વારસદારો વચ્ચે વર્ષોથી વિવાદ ચાલતો હતો. મૂળ મકાન માલિક સ્વર્ગસ્થ રામજીદાસની પુત્રવધુએ 12 મે 1999ના વસિયતનામના આધારે વિવાદિત દુકાનની માલિકીનો દાવો કર્યો અને બાજુની દુકાનમાં ચાલી રહેલા તેમના પરિવારની મીઠાઈ અને મીઠાઈના વ્યવસાયને વિસ્તૃત કરવાની જરૂરિયાતના આધારે ભાડુઆતને દુકાન ખાલી કરવા માટે સૂચના આપી હતી.